નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત છે. ડુંગળીની નિકાસ ઉપરનો જે પ્રતિબંધ હતો તે હટાવી દીધો છે સરકારે, એટલે હવે ખેડૂતોને સારા ભાવ મળશે અને એક હજાર રૂપિયા ભાવ થશે કે ક્યારે થશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, આ વિડીયોને તમે તમામ મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચી જાય. ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ હટતા ફાયદો તો મહુવા જે માર્કેટિંગ યાર્ડ છે તે આખા દેશની અંદર મોખરાનું સ્થાન ધરાવે છે ડુંગળીના ઉત્પાદન અને નિકાસ બાબતે. તો તેના દ્વારા મહુવા બ્યુરો દ્વારા માહિતી આપવામાં આવી છે, કેન્દ્ર સરકારે તાકીદે ડુંગળીની જે નિકાસ છે તે બંધી હતી તે હટાવી લીધી છે. હવે સારો ભાવ મળવાની આશાથી ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. મહુવા બજાર સમિતિ છે તેના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ છે, એની રજૂઆતના અનુસંધાને કેન્દ્ર સરકારે તાત્કાલિક અસરથી નિકાસ પ્રતિબંધ હટાવતા ખેડૂતોને ફાયદો થયો છે. તમને જણાવી દઉં કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની વિદેશની અંદર નિકાસ કરવા માટે અને ડુંગળીની જે પ્રોડક્ટ છે તેની નિકાસ કરવા માટે ડિહાઇડ્રેશન પ્લાન્ટમાં જે બનતી તમામ પ્રોડક્ટ જેના માટે પ્રખ્યાત હોવાથી ઘનશ્યામભાઈ પટેલનું કેન્દ્ર લેવલ સુધીની રજૂઆત છે તેને ધ્યાનમાં રાખી અને સરકારે કેન્દ્ર સરકારે તાત્કાલિક ધોરણે નિકાસ પ્રતિબંધ હતો હટાવી લીધો. હવે નિકાસને છૂટી આપી દીધી, એટલે ઘણા બધા દેશોની અંદર આપણું ઉત્પાદન, આપણી ડુંગળીની નિકાસ થશે અને એની પ્રોડક્ટની નિકાસ થશે, એટલે માંગ વધશે, ભાવ વધશે. ચોક્કસપણે આવતાના સમયની અંદર એક હજાર રૂપિયા થવામાં કોઈ ઝાઝો સમય નહીં લાગે, કારણ કે નિકાસ પ્રતિબંધ હટાવ્યા ભેગાથી ચારસો સુધી પહોંચ્યું, તેમાંથી ફરી વખત છસો રૂપિયા સુધી ભાવ પહોંચી ગયો છે મિત્રો, એટલે આશા બહુ સારી છે. આગામી દિવસોમાં ડુંગળીનો મોટો જથ્થો બજારમાં આવવાની શક્યતા છે. ડુંગળીની નિકાસબંધી ઉઠતા જ એક જ દિવસમાં એકસો છવ્વીસ રૂપિયાની અંદર ભાવનો વધારો થયો છે. કેન્દ્ર સરકારે નિકાસબંધી હટાવી એટલે ભાવની અંદર તાત્કાલિક ધોરણે વધારો થયો છે, એકસો છવ્વીસ રૂપિયાનો વધારો થયો છે અને હવે ફેબ્રુઆરી મહિના સુધી અતિશય સારામાં સારા ભાવ મળી શકે છે.